પશ્ચિમ રેલવે દ્વારા મુસાફરોની સુવિધા માટે વલસાડ-દાહોદ ઇન્ટરસિટી ટ્રેનને પુનઃ શરૂ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો. ત્યારે કોરોના સમયે બંધ થયેલી આ ટ્રેનને તારીખ 26મી મે 2025ના રોજ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ દાહોદ ખાતેથી વર્ચ્યુઅલ તેમજ વલસાડ રેલવે સ્ટેશન ખાતેથી વલસાડ ડાંગ લોકસભા સાંસદ ધવલ પટેલના હસ્તે લીલી ઝંડી બતાવી પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. આ ટ્રેન વલસાડથી નીકળી સુરત થઈ ભરૂચ રેલવે સ્ટેશન ખાતે આવી પહોંચતા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. મહાનુભાવોએ ટ્રેનને તેમજ ટ્રેનના લોકો પાયલોટને ફુલહાર કરી લીલી ઝંડી સાથે આગળની મુસાફરી માટે પ્રસ્થાન કરાવી હતી. આ પ્રસંગે ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી, ભરૂચ નગરપાલિકા પ્રમુખ વિભૂતિ યાદવ, ઉપપ્રમુખ અક્ષય પટેલ, ડિવિઝનલ રેલવે યુઝર્સ કન્સલ્ટેટિવ કમિટીના સભ્ય ડોક્ટર જે જે રાજપૂત, ભરૂચ રેલવે સ્ટેશન સુપ્રિન્ટેન્ડન્ટ સહિત મોટી સંખ્યામાં આમંત્રિતો તેમજ રેલવે અધિકારી કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. તારીખ 25 મે 2025ના રોજ સવારે 8 કલાકથી તમામ રિઝર્વેશન સેન્ટર્સ અને આઈઆરસીટીસી વેબસાઇટ પર વલસાડ દાહોદ આ ટ્રેનના બુકિંગ માટે સેવાઓ શરૂ થઈ છે. આ ટ્રેનના મહત્વના સ્ટોપેજની વાત કરીએ તો બિલીમોરા, નવસારી, સુરત, અંકલેશ્વર, ભરૂચ, મિયાગામ, કરજણ, સામલિયા, દેરોલ, ગોધરા, પીપલોદ અને લીમખેડા છે. જો કે વલસાડ-દાહોદ ઇન્ટરસિટી ટ્રેનની તારીખ 27મી મે 2025થી દૈનિક સેવાઓ રાબેતા મુજબ શરૂ થશે. ત્યારે હવે આ ટ્રેન દરરોજ દોડશે અને મુસાફરોને વધુ સુવિધાજનક કનેક્ટિવિટી મળશે, જેના કારણે રેલ મુસાફરોમાં ખુશીનો માહોલ છવાયો છે.
આ ટ્રેન પુનઃ શરૂ થવાના કારણે અનેક અપ એન્ડ ડાઉન કરનારા અને જે ક્વીન પછી જે હોય જવું છે એ લોકો માટે પણ ખૂબ જ સુવિધાજનક છે. બપોર પછી આપણને કોઈ વડોદરાથી ભરૂચ આવતી ટ્રેન બહુ ઓછી મળતી હોય છે, તો એ માટે પણ એક સુવિધારૂપ આ ટ્રેન આજે શરૂ થઈ છે. તો માનનીય વડાપ્રધાનશ્રીને ખૂબ ખૂબ અભિનંદન, ખૂબ ખૂબ આભાર.